કઈ લઈ લેવા નતો અમુક અમુક પેલી મારે બોલવું નથી એમાં તમે સમજી જાઓ. ચાર ચાર બંગડી હે, એને તો ઈ નાચવા જાય છે ગાવા જવા ઈ ખુદ ખબર નથી, બરાબર? એટલે જે હકીકતે જે સન્માનને પાત્ર છે એને બિરદાવા જોઈએ, બોલાવા જોઈએ, બરાબર? એ વસ્તુ સાચી ખોટી છે એ તો છે જ. અને મારે છે ને મમતા સોનીને પણ બે શબ્દ કહેવા છે. ઈ બેને અમારા સુરેન્દ્રનગરમાં ઠુમકા લગાવ્યા.
નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, પહેલાં તો જેમ કે આખો વિડીયો તમે પૂરો જોઈજો, કારણ કે મમતા સોની અને જેમ કે વાત કરીએ તો જેમ કે Kinjal Dave વિશે કીર્તિ પટેલે જેમ કે બાકા ચીકી બોલાવી છે. અને દોસ્તો, તમે આખો વિડીયો પૂરો જોજો અને જેમ કે Vikram Thakor અને મમતા સોની વિશે જેમ કે જેમ કે Kirti Patel શું બોલે છે એ તમે દોસ્તો આખો વિડીયો જોજો, જેથી કરીને દોસ્તો તમે જેમ કે ખબર પડે કે Vikram Thakor Mamata Soni સાથે કેમ ફિલ્મ નહોતો બનાવતો. કારણ કે દોસ્તો જેમ કે આખા વિડીયોની અંદર જેમ કે તમને સબૂત સાથે આખો વિડીયો જેમ કે દોસ્તો જેમ કે મૂકવામાં આવશે. તો દોસ્તો, આખો વિડીયો પૂરો જોજો, જેથી કરીને દોસ્તો તમને ખબર પડી જાય કે Vikram Thakor Mamata Soni સાથે શા માટે ફિલ્મ નહોતો બનાવતો અને જેમ કે મમતા સોની વિશે જેમ કે આ જેમ કે કીર્તિબેન પટેલ શું કહેવા માગે છે. ચાલો તમને આખો વિડીયો બતાવું.
મમતા સોનીને કઈ Vikram Thakor ના લીધે તું ફેમસ છું, તને કોઈ ઓળખે છે. મમતા સોની તને ઓળખે છે. હવે મમતા સોનીનું મારે એક રેકોર્ડિંગ સાંભળો. બેને અનફોલો કરી મને, હવે કયા કારણોસર કરી, ઓલા ભંગારને મળી હશે ને ભંગારે અનફોલો કરાવડાવી, સમજ્યા? તો એને મેં કીધું કે ભાઈ મને અનફોલો, અને મેં તને ફોલો નહોતી કરવાની કીધી. આ સુરેન્દ્રનગરમાં આવી હતી ને વખાણ તે મારા કર્યા હતા અને તે મને ફોલો કરી હતી. હવે Vikram Thakor ના લીધે તું ઓળખાસ હે માર્કેટમાં અને ગામો ગામ જઈને તારે નાચ કરવા છે. આમ જો, હવે પેલાનું રેકોર્ડિંગ સાંભળો. એ રેકોર્ડિંગ મેં શું કહે છે મને ખાલી સાંભળજો.
અરે ડિયર, એમાં એવું છે કે મારે છે ને, હું કન્ટેન્ટ તારા જે હોય છે થોડાક ઓફ ટ્રેક હોય છે અને હું જનરલી બહુ સોશિયલ મીડિયા જોતી નથી, તો હું ક્યારે બી ઓપન કરું તો એક ટાઈપનો હવે તો મારું એક વાઇબ વાઇબ્રેશન ચેન્જ થઈ જાય છે. એ જ રીઝન છે, બાકી no personal issue with you. અરે ડિયર, એમાં એવું છે કે મારે છે ને, હું કન્ટેન્ટ તારા જે હોય છે થોડાક ઓફ ટ્રેક હોય છે અને હું જનરલી બહુ સોશિયલ મીડિયા જોતી નથી, તો હું ક્યારે બી ઓપન કરું તો એક ટાઈપનો હવે તો મારું એક વાઇબ વાઇબ્રેશન ચેન્જ થઈ જાય છે. એ જ રીઝન છે, બાકી નો personal issue with you.
બોલો, આને મને અનફોલો કરી અને રીઝન શું આપ્યું કે તારા કન્ટેન્ટ એવા આવે છે ને તો કે મારું થોડીક વાઇબ્રેશન ચેન્જ થઈ જાય છે. પણ Kirti Patel તો શબ્દોથી ખરાબ છે. Mamta Soni, મારે તને જ કહેવાનું, Kirti Patel તો કદાચ શબ્દોથી ખરાબ છે, પણ તું કઈ રીતના માર્કેટમાં ફેમસ છો ને તો આખા ગામને ખબર છે. હો, ચરિત્રહીન શું તું? આમ જોઈ લે, સુરેન્દ્રનગરમાં કેવા ઢુમકા લગાવતી હતી.
એક બાજુ પૂર્વ પ્રધાનમંત્રીના નિધનથી રાજકીય શોક જાહેર છે અને બીજી તરફ Mamta Soni પબ્લિક વચ્ચે ઠુમકા લગાવી રહી છે. સુરેન્દ્રનગરમાં યોજાયેલા ઇન્ટરનેશનલ
હે, આવા ઢુમકા લગાવ, તું તો નાચવા જાસ. હે, પંદર પંદર હજારમાં નાચવા જાસ, નાચવા જાસ.
લોકો ટીકા
તો બેનને મારે ખાલી એટલું કેવું છે કે તમને મારા કન્ટેન્ટથી પ્રોબ્લેમ આવ્યો, મેં તમને ફોલો નતા કર્યા અને તમને ખબર નહીં કોકે કઈ કીધું એટલે અનફોલો કર્યા, પણ તમારા જેવા ઢુમકા અમે ચરિત્રહીન નથી. તમે માર્કેટની અંદર કેવા ફેમસ છો ને પંદર હજાર રૂપિયામાં એ આખા ગામને ખબર છે. હા, એટલે મારા હું તો કન્ટેન્ટ અને મારા શબ્દોથી કદાચ ખરાબ હશું નહીં એના માટે કે જેને મને ખરાબ બોલ્યો છે એના માટે, બાકી તારા જેમ ચરિત્રહીન તો નથી જ. બીજી વસ્તુ કે ભંગાર, ભંગારને મારે ખાલી એટલું કહેવાનું કે આજે કોઈ પણ મીડિયા વાળાએ તને જવાબ પ્રશ્ન પૂછ્યો તો તારે એ પ્રશ્નની મજાક ઉડાવાય? મજાક ઉડાવાય? ખાલી એક એક પોઈન્ટનો જવાબ આપીશ.
લઈને વિવાદ ચાલી રહ્યો છે.
શું તો?
કલાકારોને લઈને વિવાદ ચાલી રહ્યો છે.
જો હું કાળા તેડકાનું અત્યારે તેલ વેચું છું.
હવે પેલી પ્રથમ વાત તો મારે ભંગારને એવું કેવું છે કે ભાઈ, તને મીડિયા સવાલ શું પૂછે છે અને તું જવાબ શું આપે છે? પેલા પ્રથમ તો તે છે ને કોઈ પણ સમાજની લાગણી દુભાઈ ને એની તું મજાક ઉડાડે છે, મીડિયા સમક્ષ મજાક ઉડાવી રહ્યો છે તું. હા, મજાક. અને કલાકારો તો ક્યાં ઝઘડા છે, તો તું એમ કે કે કલાકારોને તો સંપીને રહેવું જોઈએ. અલા ભાઈ, આ કલાકારની મેટર છે. શું Vikram Thakor કોઈની સાથે ઝઘડા? કોઈની સાથે ઝઘડા? એમની જે લાગણી દુભાણી છે એ લાગણી વ્યક્ત કરે છે કે જેમને દુઃખ થયું છે, તો ત્યાં ઝઘડો ક્યાંથી આવ્યો? તો કલાકારને એક રહેવું જોઈએ ને બધાને હળી મળીને રહેવું જોઈએ ને આમ કરવું જોઈએ ને ફલાણું કરવું જોઈએ ને. અને તારે કહેવાની જરૂર નથી, ખાલી તું આટલું બોલ્યો કે Vikram Thakor સુપરસ્ટાર છે, ઈ તો આખા ગામને ખબર છે. નાના નાના શેરીના છોકરા હોય ને ગુજરાતના, એ બધાને પૂછ Vikram Thakor કોણ, એટલે તને કહેશે. એટલે સુપરસ્ટાર છે, એના પાછળ તે સુપર સુપરસ્ટાર ને શું લાગણી વ્યક્ત થઈ છે, એનું શું દિલ દુખાણું છે, ઈ કહેવાની બદલે તું ત્યાં એવું કેસ કે આવા બંદીના માહોલમાં આવા અઘરા પ્રશ્ન રહેવા દ્યો, લ્યો તમે કાજુ ખાવ અને મને તેલ વેકવા દ્યો, એટલે તું સ્વાર્થી માણસ છું. મિત્રો, મારે ખાલી એટલું કહેવાનું કે જ્યારે આના ઉપર મેટર આવી હતી, આના ઉપર અત્યારે હું લડી રહી છું, સત્યની લડાઈ લડી રહી છું, જ્યારે આ ભાઈ આખા ગામો ગામ જઈને એમ કે મારી તમે સ્ટોરી મૂકો ને મારા સપોર્ટમાં આવો ને મને સપોર્ટ કરો ને આ એક હું એકલો ના પડી જાઉં. કેમ ભાઈ, તારે ગામમાં કોઈ સમાજનો સપોર્ટ આપવો નથી અને તારે બધાનો સપોર્ટ લેવો છે? તું Vikram Thakor માટે બે શબ્દ સારા ના બોલી શક્યો કે ભાઈ એમની નારાજગી સાચી છે? અને વિક્રમ ઠાકોરે એના પોતાના એક માટે અવાજ નથી ઉપાડ્યો. હજુ કહું છું, એવા હરેક સમાજના કલાકારો છે કે જેને નતા બોલાવ્યા ત્યાં, ઈ બધા માટે Vikram Thakor અવાજ બન્યા, અવાજ. ત્યાં તો વિક્રમ ઠાકોરને અમુક અમુક લોકો એવી કોમેન્ટો મારે છે, ભડના દીકરાઓ, કે આમને પોલિટિક્સમાં આવો, હવે હાલી હું નીકળાશો. હે, કોઈ પણ માણસની લાગણી દુભાઈ હોય અને તમે પાછા પોલિટિક્સ લેવલે એને જોઈન્ટ કરો છો. હવે તો હું આ લાઈવના માધ્યમથી વિક્રમ ઠાકોરને કહું છું કે હવે તમારે પોલિટિક્સમાં આવવું જોઈએ અને પોલિટિક્સમાં જ્યારે ટિકિટ લેવા જાઓ ને ત્યારે પાવર બતાવો. અને હું કહું છું હવે ટિકિટ લઈને બતાવો, ત્યારે બતાવો ઈ સાંસદોને પાવર, સરકારને પાવર કે વિક્રમ ઠાકોરની લોકચાહના શું છે. કાજલ મહેરિયાને પણ બોલાવવામાં ન આવી. કાજલ મહેરિયાએ હંમેશા બેનું દીકરીઓના કહેવાય ને, બેનું દીકરીઓને આમ સન્માન કહેવાય ને કે એના એના પેલા માટે જ સોંગ ગાયા છે એમને હમે હંમેશા હરેક દીકરી માટે. એ પણ આપણા જેમ જ છે, માર ફાળ જવાબ દેવામાં, અને એવું જ રહેવાનું ભાઈ. જે તે સમય હતો ટિકટોક નો, ત્યારે ટિકટોક સમયે મારો વિરોધ થતો હતો ને, ત્યારે કાજલ મહેરિયા જ હતા કે જેને સ્ટેજ ઉપરથી કીર્તિ પટેલનો વખાણ કર્યા હતા કે સાહેબ ઈ સિંહણ જેવી છે.
આ શબ્દ કાજલ મેરિયાના હું જિંદગીભર ના ભૂલું. અને એને એમને જ્યારે તકલીફ આવે ને ત્યારે Kirti Patel કાજલ મેરિયા માટે પણ ઊભી રે, ઊભી રે ને ઊભી રે, સામે ચાહે કોઈ પણ હોય, હો, સામે ચાહે કોઈ પણ હોય. જે વાત સત્ય છે અને ઈ વ્યક્તિ કાજલ મેરિયા મિથુન રાશિ જ છે પાછી કીર્તિની, એટલે એ હંમેશા સત્યને કડવું બોલવા વાળી વ્યક્તિ છે, એટલે હંમેશા બધાને કડવું લાગે, હંમેશા બધાને કડવું લાગે. પણ આજે હું બધાને કહું છું કે વિક્રમ ઠાકોરે જે અવાજ ઉપાડ્યો છે ને પોતાના એક માટે નથી ઉપાડ્યો.